નમસ્કાર. આપણે રાગ ખમાજનું તાલ સાથે જો તમારે તૈયાર થઈ ગયું હોય તો આજે દુગુન હું તમને સમજાવવા જઈ રહ્યો છું. દુગુનમાં આ જે ચીજગિત્ છે એમાં દુગુનમાં ખાંચો પાડીને લેવું પડશે. આપણે જો હવે જે વા વેઢા ઉપર હું તમને સમજાવતો હતો કે દુગુન આ રીતના લેવાની, એ રીતના તમે દુગુન લેશો તો તમારે સેટ થશે નહીં. આ રીતના આપણે જ્યારે સુધન લીની સુધન લીની જબ સે ગઈ નૈણવા, અહીંયા વા સુધી લગાઈ કે આવવું જોઈએ. એટલે અહીંયા શું છે કે અમને ગુરુજીએ એ રીતના શીખવાડેલું છે કે તમારે હા ખાંચો પડવો જોઈએ. ધારો કે સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, નૈણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, તરફત હું રૈન દીન ચૈન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સૌતન ઘર જાઈ કે, સુધન લીની જબ સે, બરાબર. તો આ જે ખાંચો પડે છે એ તમે સિંગલ જ્યારે ગાતા હોય, ધારો કે સિંગલ આપણે કહીએ સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, આ રીતના આપણે ગઈએ, આપણને લાગે છે કે કમ્પ્લીટ છે, પણ વાસ્તવમાં તાલ સાથે પરફેક્ટ આવતું નથી. તો એના માટે આપણે શું કરવું પડશે? ખાંચો પાડવો પડશે. અને ખાંચો મેં તમને હમણાં બતાવ્યો, તાલ સાથે વગાડીને, તાલ સાથે હું ગાઈને બતાવું છું તમને, એટલે વધારે ખ્યાલ આવશે. અને ખ્યાલ ના આવે તો આમાં બહુ ઊંડા ઉતરવાની જરૂર નથી. આમાં દુગુન કરવી ફરજિયાત નથી, કારણ કે તાલ દાદરા એવી વસ્તુ છે કે એમાં દુગુનમાં તમારે કશું જ આવતું નથી. આપણે ક્લાસિકલ વસ્તુ મોટાભાગે તાલ ત્રિતાલમાં જ આવે છે, એટલે આ વસ્તુ સમજવા માટે જ ખાલી હું તમને દુગુન બતાવવા જઈ રહ્યો છું. જુઓ, ના ધા તીન ના ધા ધીન ના ધા, આ સિંગલ લઈએ. સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, નૈણવા થોડુંક આગુ પાછું થઈ જાય છે, પણ જ્યારે ખાંચો પાડીએ, જો ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન, સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, નૈણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, તરફત હું રૈન દીના ચૈન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સૌતન ઘર જાઈ કે, સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, નૈણવા લગાઈ मेरो जियरा हराई के, तरफत हो रैन दीन चैन नहीं उन्ह बिना, अजब पिया बैठ रहे सौतन घर जाई के, सुधन लीनी जब से गई नैणवा लगाई के, सुधन लीनी जब से गई नैणवा लगाई के, नैणवा लगाई मेरो जियरा हराई के, तरफत हो रैन दीन चैन नहीं उन्ह बिना, अजब पिया बैठ रहे सौतन घर जाई के, सुधन लीनी जब से गई नैणवा लगाई કે. બરાબર? તો સિંગલમાં જો એક પણ ખાંચો નથી પડતો, પણ જ્યારે દુગુન લેવી હોય ત્યારે આપણે ખાંચા પાડવા પડે છે, તો જ દુગુન સેટ થાય, નહીં તો કટ ટુ કટ દુગુન સેટ થાય નહીં. તો આ ફક્ત સમજવા માટે છે કે તમે વગાડીને દુગુન સેટ કરવાની તમારે જરૂર નથી. તમે સિંગલ તાલ મેં જે સ્પીડમાં લીધું છે એટલી સ્પીડમાં તમે વગાડી શકો સિંગલ તો પણ બહુ છે. બરાબર છે? તો આપણે નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. રાગ આધારિત કેટલાક બે ત્રણ ગીતો શક્ય છે તો આપણે લઈશું. એક ખૂબ જ સુંદર ભજન છે, વૈષ્ણવજન તો તેને રે કહીએ, પ્યોર ખમાજ રાગ આધારિત છે, એ સૌથી પહેલાં લઈશું, પછી કોઈ બીજું ગીત લઈશું. તો ત્યાં સુધી આવજો. Good bye, good day.